રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયકોની કરાર આધારિત ભરતી સામે ટાટ ટેટ પાસ ઉમેદવારોમાં આક્રોશ હતો, જેના પગલે અઢાર અને ઓગણીસ જૂન બે હજાર ચોવીસના રોજ ગાંધીનગરમાં આક્રમક બની ઉમેદવારોએ આંદોલન કર્યું હતું. આ આંદોલનના ચોવીસ કલાકમાં જ રાજ્ય સરકારે સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ આજે વધુ સત્તર હજાર બસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આંદોલનના પંદર દિવસમાં શિક્ષકોની ભરતીનો બીજો નિર્ણય સરકારે કર્યો છે. રાજ્ય સરકાર સત્તર હજાર બસો શિક્ષકોની ભરતી કરશે. બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીમાં લેવાયેલી ટેટની તમામ પરીક્ષા માન્ય ગણાશે. આજે મળેલી કેબિનેટની બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. આમ બંને નિર્ણય મળીને ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરાશે. રાજ્યમાં હાલ બેતાળીસ હજાર સાતસો ઓગણસાઠ જગ્યા ખાલી છે, જેમાં ચોવીસ હજાર સાતસો જગ્યા સરકાર ભરી રહી છે, જેથી હજુ પણ અઢાર હજાર ઓગણસાઠ જગ્યા ખાલી રહેશે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું છે કે સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતીની જાહેરાત પછી એમાં વધારો કરીને વધારે સત્તર હજાર બસો શિક્ષકોની ભરતી કરાશે. આમ કુલ મળીને ચોવીસ હજાર સાતસો નવીન શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આજ સુધીના સમયમાં સૌથી મોટી ભરતી સરકાર કરી રહી છે એવું સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ કહી રહ્યા છે. ભરતીની જાહેરાત કરતી વેળાએ બીજું શું કહ્યું છે એમને જાણીએ.
મળેલી કેબિનેટ બેઠકમાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષપણા હેઠળ એક ગુજરાતના યુવાનોના હિતમાં એક ખોટો ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ પણ જેમ જાહેરાત કરી હતી કે પંચોતેરસો જેટલા ટાટ સેકન્ડરી અને ટાટ હાયર એજ્યુકેશન માટે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. આજે વધુમાં એમાં ઉમેરો કરતા સત્તર હજાર બસો જેટલા શિક્ષકોની ભરતી વધારાની ટેટ વન અને ટેટ ટુની કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આમ કુલ મળી અને ચોવીસ હજાર સાતસો જેટલા નવીન શિક્ષકો માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નિર્ણય કર્યો છે એટલું નહીં, પરંતુ કેવી રીતે ભરતી કરવી, કઈ તારીખમાં કરવી, એ તમામ વિગતો જે હું આપને આપીશ, તારીખો સાથેનો ક્રોનોલોજીકલ ઓર્ડર. આપણે આ જે ભરતી કરીએ છીએ એમાં જે પ્રિન્સિપાલ છે એટલે હેડ શિક્ષક છે, હેડ શિક્ષક હાયર એજ્યુકેશનમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એમ કરી ઉપરથી લઈ અને નીચે સુધી ભરતીનું આખું કેલેન્ડર આપણે જાહેર કર્યું છે. આજ સુધીના સમયમાં સૌથી મોટી એવી આ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરી રહ્યા છીએ. વિવિધ તબક્કામાં પણ બારમા મહિના સુધીમાં આ તમામે તમામ ભરતીની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું. આમ મહત્વનો નિર્ણય આપણે આ કર્યો છે. ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારો સંબંધિત પરીક્ષાના પ્રમાણ પત્રની માન્યતાની અવધિ અંગે પણ મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. ટેટની પરીક્ષા માટે બે હજાર ત્રેવીસ સુધી જેટલી પરીક્ષાઓ લેવાઈ છે એ તમામ પરીક્ષાઓ માન્ય ગણી અને આ ભરતી કરવામાં આવશે. એટલે બે હજાર અગિયારથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીમાં જેટલા એલિજિબિલિટી ટેસ્ટમાં પાસ થયેલા, જેમની પાસે પ્રમાણપત્ર છે, એ તમામ ઉમેદવારો આ અંગે અરજી કરી શકશે અને અરજી કર્યા પછી એ મેરિટ ઓર્ડરમાં એને એ ભરતીનું આપણે આયોજન કર્યું છે. અને સાથે જે ટાટ ઉમેદવારો છે એમના માટે રાજ્ય સરકારે ઓગણત્રીસ ચાર ત્રેવીસના ઠરાવ પ્રમાણે સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટે ટાટ માધ્યમિક અને ટેટ ઉચ્ચતર માધ્યમિકના ઉમેદવાર માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ દ્વિસ્તરીય શિક્ષક અભિરુચિ કસોટીના પરિણામને ધ્યાનમાં લેવાશે. એટલે ટેટમાં બે હજાર અગિયારથી તે બે હજાર ત્રેવીસ સુધી જે પરીક્ષાઓ લેવાઈ છે એ આ ભરતી માટે માન્ય રહેશે. જ્યારે ટાટ માટે આ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી પરીક્ષાઓને ધ્યાનમાં રાખવાનો સરકારે નિર્ણય કર્યો છે, જેથી કરી ખૂબ બધા યુવાનોને, લગભગ ચોવીસ હજાર સાતસો યુવાનોને આ રોજગારી અને સાથે શિક્ષણમાં એક વધારાનો સ્ત્રોત આ ગુરુઓનો આપણને મળવા જઈ રહ્યો છે.
તો ટેટ અને ટાટની પરીક્ષા પાસ કરી હોય એવા ઉમેદવારોની ભરતી કરવાના બદલે સરકારે જ્ઞાન સહાયકોની ભરતી કરવાનો નિર્ણય કર્યો હતો. રાજ્યમાં ટેટ પાસ બે લાખ પાસઠ હજાર અને ટાટ પાસ એક લાખ અઢાર હજાર ઉમેદવારો બેકાર છે. રાજ્યમાં શિક્ષકોની ભરતી કરવાની માંગણી સાથે તેઓ એકાંતરે આંદોલન કરી રહ્યા હોવા છતાં સરકાર એમની માંગણીઓને સ્વીકારતી નહોતી. ગત માર્ચમાં ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરસિંહ ડિંડોરે વિધાનસભા ગૃહમાં કબૂલ્યું હતું કે રાજ્યમાં ટેટ એક પાસ ઓગણચાળીસ હજાર ત્રણસો પંચાણું અને ટેટ બે પાસ બે લાખ પાંત્રીસ હજાર નવસો ને છપ્પન ઉમેદવારો છે. આ ઉપરાંત માધ્યમિકમાં ટાટના પંચોતેર હજાર ત્રણસો અઠ્યાવીસ, માધ્યમિક દ્વિસ્તરીય ટાટના અઠ્યાવીસ હજાર ત્રણસો સાત અને ઉચ્ચતર માધ્યમિક દ્વિસ્તરીય ટાટના પંદર હજાર બસો ને ત્રેપન ઉમેદવારોએ પરીક્ષા પાસ કરી છે. એટલે ટોટલ ત્રણ લાખ ત્યાસી હજાર કરતાં વધારે ઉમેદવારો એવા છે કે જેને શિક્ષક બનવા યોગ્ય પરીક્ષાઓ પસાર કરી છે, પાસ કરી છે. વર્ષ બે હજાર અગિયારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં સરકારે પચાસ હજાર નવસો બાર ટેટ અને ટાટ પાસ વિદ્યા સહાયકો અને બાર હજાર સાતસો ને દસ જ્ઞાન સહાયકો મળીને કુલ ત્રેસઠ હજાર છસો ને બાવીસ ટેટ ટાટ ઉમેદવારોની ભરતી કરી છે.
વર્ષ બે હજાર ઓગણીસમાં તત્કાલીન શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ત્રેપનસો શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી, જેમાંથી બે હજાર બાવીસમાં તત્કાલીન શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ છવ્વીસો પચાસને નિમણૂક પત્રો આપ્યા. છવ્વીસો પચાસની ભરતી બાકી રહી, જ્યારે એકત્રીસ દસ બે હજાર ત્રેવીસના રોજ અંદાજે સાત હજાર પાંચસો શિક્ષકો નિવૃત્ત થયા. ત્યારબાદ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ દસ હજાર શિક્ષક નિવૃત્ત થયા. આમ કુલ સત્તર હજાર પાંચસો શિક્ષકો તો નિવૃત્ત થયા છે, જેની સામે માત્ર બે હજાર છસો પચાસને જ નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. આમ નિવૃત્ત થયેલા સત્તર હજાર પાંચસો શિક્ષકમાંથી માત્ર છવ્વીસો પચાસ જ જગ્યા ભરવામાં આવી, જ્યારે ચૌદ હજાર આઠસો પચાસ ખાલી જગ્યા સામે માત્ર સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. અને ભરતી પછી સાત હજાર ત્રણસો પચાસ જગ્યા તો છેલ્લા આઠ મહિનામાં નિવૃત્ત થયેલા શિક્ષકોની જ છે. અને એની સામે સરકારે આજે જાહેરાત કરી છે ચોવીસ હજાર જેટલા શિક્ષકો ભરવાની, જેની સામે વિદ્યાર્થી નેતા અને વિદ્યાર્થીઓ માટે આંદોલન ચલાવતા યુવરાજસિંહનું કહેવું છે કે જાહેરાત માત્ર જાહેરાત ન રહે અને ઓફિશિયલ માધ્યમોમાં જાહેરાત પણ હવે કરવાની માંગ કરી છે. સાથે સાથે અત્યાર સુધીમાં કમ્પ્યુટર શિક્ષકો, વ્યાયામ શિક્ષકો, સંગીત અને ચિત્રના શિક્ષકોની જેટલી પણ ખાલી જગ્યાઓ છે એ પણ મોટા પ્રમાણમાં ખાલી છે, એને પણ ભરવાની માંગ કરી છે. સમયસર એ પણ જાહેર કરવામાં આવે એવી માંગ છે. બદલીના નિયમોને હળવા કરવામાં આવે એવી પણ માંગ છે. સાંભળીએ યુવરાજસિંહને.
આજરોજ ગુજરાત રાજ્ય સરકારના જે પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા જે શિક્ષણ વિભાગની જે ખાલી જગ્યા છે તેમાં ચોવીસ હજાર સાતસો જેટલી ભરતીની જાહેરાત કરી છે અને ભૂતકાળમાં ટાટ જે ઉમેદવારો હતા એના માટે ટાટ વન અને ટાટ ટુ માટે સાત હજાર પાંચસોની જગ્યાની જાહેરાત એ ઓલરેડી થઈ ચૂકી છે. એટલે અત્યારે જે જાહેરાત થઈ છે એને અમે વિદ્યાર્થી નેતા તરીકે આવકારીએ છીએ, પરંતુ સાથે સાથે સરકારને એ પણ ભલામણ કરીએ છીએ કે આ જાહેરાત ફક્ત જાહેરાત ન હોય અને આ જાહેરાત ઓફિશિયલ રીતે અધિકૃત માધ્યમોથી પ્રસિદ્ધ કરવામાં આવે એવી અમારી માંગણી છે. કેમ કે આજથી પંદર દિવસ પહેલા જ્યારે ઋષિકેશભાઈ પટેલે મૌખિક જે જાહેરાત કરી હતી એની લેખિતમાં અત્યાર સુધી જે શિક્ષણ વિભાગના અધિકૃત માધ્યમો છે તેમાં કોઈ પ્રકારની જાહેરાત હજી સુદ્ધા આવી નથી. તો એટલા માટે વિનંતી કરીએ છીએ કે આ જાહેરાતો જે છે એ શિક્ષણ વિભાગના જે ઓફિશિયલ જે માધ્યમો જે છે એમાં એ રજૂ કરવામાં આવે અને તેની સાથે સાથે જે અત્યાર સુધીમાં જે ખાલી શિક્ષકો છે અને ખાસ કરીને એમાં જોવા જઈએ તો કોમ્પ્યુટર શિક્ષકોની જગ્યા બહુ મોટા પ્રમાણમાં ખાલી છે, વ્યાયામ શિક્ષકોની જગ્યા મોટા પ્રમાણમાં ખાલી છે, સંગીત શિક્ષકો હોય અને તેની સાથે સાથે ચિત્રકામના જે શિક્ષકો છે એની જગ્યા મોટા પ્રમાણમાં ખાલી છે. તો અમે વિનંતી કરીએ છીએ કે આ માધ્યમથી તમે એની પણ જાહેરાત કરો કે તમે ક્યારે આ કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી કરશો. અને એની સાથે સાથે અમે એ પણ કહીએ છીએ કે જે બદલીના જે નિયમો છે એ બદલીના નિયમો હળવા કરવામાં આવે, જેથી કરીને જે લોકો અત્યારે વર્તમાનમાં નોકરી કરી રહ્યા છે અલગ અલગ રાજ્યોના ખૂણે, તો એ પોતાના વતન સુધી ઝડપથી જઈ શકે એના માટે બદલીના નિયમો પણ હળવા કરવામાં આવે. અને તેની સાથે સાથે જે ભરતીના જે નિયમો છે એ ભરતીના નિયમોમાં વિસંગતતાઓ એ પણ છે કે જે જૂની માર્કશીટો છે એ માર્કશીટને કઈ રીતે કન્સિડર કરવામાં આવશે, મેરિટ પ્રમાણે કે કઈ રીતે, તો આની અધિકૃત જાહેરાત એટલે કે ઓફિશિયલ જાહેરાત એ થવી ખૂબ જરૂરી છે. તો અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જાહેરાત ફક્ત જાહેરાત ન રહે અને તેનું અમલીકરણ થાય એ ખૂબ મોટી આવશ્યકતા છે. કેમ કે ભૂતકાળમાં અમને આના અનુભવ થઈ ગયા છે, એટલે કહેવાય ને દૂધના દાઝેલા છાશ પણ ફૂકી ફૂકીને પીવે, આ એના જેવી પરિસ્થિતિ છે. કેમ કે જીતુભાઈ વાઘાણીના સમયમાં છ હજાર બસોની જે જગ્યાની જાહેરાત કરવામાં આવી હતી તો તેમાં સત્યાવીસો પચાસની જગ્યા આજના દિવસ સુધી પણ ખાલી છે. અને જ્યારે જ્યારે શિક્ષણ મંત્રીને પૂછવામાં આવતું કે ભાઈ તમે આ આ ભરતી ક્યારે કરશો, ત્યારે એવું કહેતા કે ભાઈ ટૂંક સમયમાં ભરતી આવશે, પરંતુ સરકારી ચોપડે ટૂંક સમયની વ્યાખ્યા શું છે એ અમે નથી જાણતા. કેમ કે છેલ્લા ચાર વર્ષથી એકને એક સમય ચાલતો હતો, ટૂંક સમયમાં ભરતી કરીશું, ટૂંક સમયમાં. આ ટૂંક સમય ચાર વર્ષ પછી આવ્યો છે મારી પાસે. એટલે સત્યાવીસ હજાર સોરી ચોવીસ હજાર સાતસોની જે જાહેરાત થઈ છે એ આવકારદાયક છે, એમાં ના નથી પાડતા, પરંતુ આ જે મૌખિક જાહેરાત છે એ લેખિતમાં પ્રવર્તિત થાય એ ખાસ મોટી અને તાતી જરૂરિયાત છે. અધિકૃત જે ઓફિશિયલ માધ્યમો છે જે શિક્ષણ વિભાગના, એની ઉપર આ બધી જ જાહેરાતો ક્યારે કરવામાં આવશે, કેટલી કરવામાં આવશે, ક્યાં નીતિ નિયમો સાથે કરવામાં આવશે, તે તમામ પ્રકારની ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા સાથેની જાહેરાત એ એમાં પ્રસિદ્ધ કરવામાં આવે તો જ એમાં વિદ્યાર્થીઓને ભરોસો બેસશે.
તો સરકારે શિક્ષકોની ભરતીની આ જાહેરાત કરી છે. શિક્ષકોની ભરતી નિમણૂક પત્રો ક્યારે આપવામાં આવશે એની ઉમેદવારો અને વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે. આશા છે કે ઓફિશિયલ અધિકૃત માધ્યમો જે સરકારના છે એમાં પણ આ જાહેરાત કરવામાં આવે અને વિદ્યાર્થીઓને રાહત થાય. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. આ મુદ્દે તમારું શું માનવું છે કમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.